સમાચાર, સુરતમાં જનરેટર ગેસ ગૂંગળામણના કારણે 3 લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. ક્રિકેટ ગ્રાઉન્ડમાં બનાવેલી ઓરડીમાં 3 લોકોના મોત થઈ ગયા છે. સુરતના પાલ વિસ્તારમાં આવેલી ક્રિકેટ ગ્રાઉન્ડમાં આ ઘટના બની છે. રાત્રે જનરેટર ચાલુ કરીને બારી બારણા બંધ કરી સૂઈ ગયા હતા અને ગેસ ગૂંગળામણને કારણે ત્રણેય વ્યક્તિ સવારે મૃત હાલતમાં મળી આવ્યા છે. તો વધુ માહિતી સાથે સંવાદદાતા રાકેશ લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, સુરતમાં જનરેટર ગેસ ગૂંગળામણને કારણે 3 લોકોના મોત થઈ ગયા છે. શું હતી આ ઘટના, શું માહિતી?
જી બિલકુલ, સૌપ્રથમ એ ઘટનાની તસવીરો બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે આ સુરતના પાલભાટા વિસ્તારમાં જે ક્રિકેટ ગ્રાઉન્ડ આવેલું છે અને તેની બાજુમાં જે એક ઓરડી આવેલી છે અને આ ઓરડીની અંદર રહેતા અને અહીં ઘાસ કટિંગનું અને પાણી છંટકાવનું કામકાજ કરતા એવા બાળુભાઈ અને તેમની પત્ની સહિત જે તેમના જે અન્ય રિલેટિવ્સ છે તે મોડી રાત્રિ દરમિયાન આ ઓરડીમાં છે તે સૂતા હતા અને તે દરમિયાન છે તે જનરેટર ચાલુ કર્યું હતું. જો કે જનરેટર ચાલુ કરીને આ તમામ ત્રણેય સભ્યો છે તે ઘરની અંદર જ રાત્રિ દરમિયાન છે તે રાતોવાસ કર્યો હતો અને વહેલી સવારે આ ત્રણેય જે વ્યક્તિઓ છે તે મૃત અવસ્થામાં મળી આવ્યા હતા. જ્યાં તાત્કાલિક ધોરણે આ ઘટનાની જાણકારી મળતા જે પરિવારના જે સભ્યો છે એ સભ્યો પણ છે તે અહીં છે તે આવી પહોંચ્યા હતા અને ઘટનાની જાણ પોલીસને કરી હતી. ત્યારે અહીં જે પ્રમાણે આપ જોઈ શકો છો કે અહીં પરિવારના સભ્યો પણ મોજૂદ છે અને અહીં તમામ જે લોકો છે તેમના જોડે વાત કરવાનો પણ પ્રયત્ન કરીશું કે કઈ રીતની ઘટના છે. ભાઈ, આપનું નામ જણાવજો.
સુનિલ બાલુભાઈ ડોરિયા. અને સવારમાં ઉઠ્યો અને સવારમાં ઉઠીને મેં બાંડું ખોલ્યું અને બાંડું ખોલીને ગયો તો મારા પપ્પાને ઉઠાડવાની કોશિશ મેં કરી અને ઉઠા ને તો પણ ઉઠીને મેં કુછ નહીં ઉઠા, માઠી રડાઈ ગયો.
સુનિલ, જણાવજો શું ઘટના બની,
એમને રડાઈ ગયો તો મેં ભાઈ મેચ રમવા ઓલા એ ભાઈ લોકોને જાણ કરાવ્યું, ભાઈ અહીંયા અહીંયા આવો. અહીંયા આવીને કીધું કે ભાઈ અહીંયા આવીને 108 અને પોલીસને જાણ કરાવી.
અન્ય કોણ કોણ વ્યક્તિ મોત,
એમાં એક માસી અને એક દાદી હતા. એમને સીતાબેન અનિલભાઈ રાઠોડ છે, એમની ઉંમર 56 વર્ષ છે અને વૈદાબેન રાઠોડની 60 વર્ષ ઉંમર છે.
કઈ રીતના મોત થયું છે જાણકારી?
જાણ કરી તો હવે નહીં ખબર.
શું જોયું તમે આવ્યું?
અમે આવ્યું સ્મેલ ગંદાતી હતી, બાંડું ખોલ્યું એટલે.
જનરેટર?
હા, જન.
બિલકુલ, જે પ્રમાણે સાંભળ્યું આપે કે જે રિલેટિવ્સ હતા અને તેમના કહેવા અનુસાર ત્રણ લોકો છે તે સવારના સમય દરમિયાન છે તે મૃત અવસ્થામાં મળી આવ્યા છે. હાલ એફએસએલની ટીમ પણ હાલ ઘટના સ્થળે આવી પહોંચી છે અને જરૂરી જે સેમ્પલ્સ છે તે લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
પોલીસની પ્રાથમિક જાણકારીમાં સામે આવ્યું છે કે જે ગૂંગળામણના કારણે આ ત્રણેય વ્યક્તિઓના મોત થયા છે, કારણ કે જનરેટર છે તે શરૂ કરવામાં આવ્યું હતું અને જનરેટરમાંથી જે નીકળતો ધુમાડોના કારણે છે તે આ ત્રણેય વ્યક્તિઓના શ્વાસ રૂંધાયા હતા અને તેના કારણે આ મોત થયું હોવાની પ્રાથમિક જાણકારીઓ છે તે હાલ સામે આવી રહી છે. જોકે મોતનું સચોટ કારણ જાણવા માટે ત્રણેય જે વ્યક્તિઓના જે પોસ્ટમોર્ટમ કરવા માટે ત્રણેય જે મૃતદેહો છે તે પીએમ અર્થે સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવા માટેની જે તજવીજ હાથ ધરી છે. પરંતુ આ એક જે ઘટના છે એ અન્ય લોકો માટે પણ જે ચેતવણી અને લાલબત્તી સમાન કહી શકાય, કારણ કે જનરેટરમાંથી નીકળતો ધુમાડો એ લોકોના શ્વાસ રૂંધી શકે છે અને તેના કારણે મોત પણ થઈ શકે છે. એટલે આ ઘટના અન્ય લોકો માટે પણ એક ચેતવણી સમાન બનીને સામે આવી છે. જોકે પોસ્ટમોર્ટમ રિપોર્ટની અંદર ખરેખર મોતનું સાચું કારણ શું બહાર આવે છે તે જોવું રહ્યું. જી.
રાકેશ, વિગત સાથે જોડાયા તે બદલ.